રેડી? આજે હું એવી વ્યક્તિ પાસે બેઠેલો છું, જયેશભાઈ વાઘેલા. હું પ્રેમથી બોલીશ, કારણ કે જામનગરનું ઘરેણું છે. જેમ સરદાર પટેલે 500 રજવાડા આપ્યા, એવી રીતના દરેક ભમાસા દરેક વસ્તુ આપતા હોય છે. કોઈ પૈસાથી આપે, કોઈ મદદ કરે, એવી રીતના. પણ એજ્યુકેશનની અંદર હું જો કોઈ ભમાસા માનતો હોય તો જયેશભાઈ વાઘેલાને માનું છું. અને એમના વિશે જાણીએ તો 10મા, 12મા, કોલેજ પછી જે કંઈ એક્ઝામો આવે છે એની તૈયારી પ્રિપેર કેવી રીતના કરવી અને સક્સેસ થયેલા, એટલે એ મારી ભાષામાં તો હું કહું તો એકથી લઈને હજારો લોકો સક્સેસ થઈ ગયા છે. એટલે એમની પાસેથી જાણશું તો વધારે મજા આવશે. અને આ જર્ની તમે ક્યાંથી ચાલુ કરેલી, પહેલાં હું કહું છું કે આ તમને સપનું ક્યાંથી આવ્યું, કેવી રીતના જાણ્યું, લોકોને તમારું માર્ગદર્શન લેવું તો કઈ રીતે લેવું?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે આપે આ પહેલ કરી અને લોકો સુધી વાત પહોંચાડવા માગો છો. એકચ્યુઅલી આપ જે કહો છો એટલું બધું છે નહીં. હું પોતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં હતો, પહેલી ટ્રાય પાસ થઈ ગયો હતો, પણ અંદરનો જીવડો શિક્ષણનો એટલે વારંવાર થયા કરે કે અમારે તો શું છે, 5,000 લીધા અને દીધા, વત્તા ઓછા એવું કરવાનું, કોમ્પ્યુટર પર વર્ક હોય, જે લાઈવનેસ અને જે શિક્ષણનો જે આનંદ છે એ હું મિસ કરતો હતો. અને એક દિવસ વિચાર આવી ગયો 2013માં કે હવે બહુ થયું અને અમારી પેન્શનેબલ જોબ હોય, મેં વીઆરએસ મૂક્યું, એક પ્રેમ શિક્ષણ પ્રત્યેનો. અને પછી ખબર પડી કે સમાજની અંદર ખાસ કરીને ગવર્મેન્ટ જોબ ખૂબ બધી ફીસ હોય છે અને નીડ તો ગરીબ વિદ્યાર્થીઓનો હોય છે, તો એ લોકોનું શું થાય? અને એકચ્યુઅલી ગવર્મેન્ટ જોબની પરીક્ષા એ ટ્રીક છે, સ્માર્ટ વર્ક છે, બીજું કશું નથી. એટલે બોર્ડમાં પહેલો નંબર આવ્યો હોય પણ એની જો પેલી ટ્રીક નહીં આવડે ને તો એ કદાચ એમાં આવી ન શકે. તો એ ટ્રીક કેવી રીતે હોય એ બાળકો વંચિત ન રહે એટલા માટે જામનગરની અંદર અમે ઓફલાઈન સ્ટાર્ટ કર્યું અને પછી જે રીતે રિસ્પોન્સ આવ્યો અને એ ત્યારે વિચાર આવી ગયો કે ભાઈ ફીસ રાખવી જ નથી. એટલે અમે એ લોકોએ રાખ્યું બંધ કવર, ગુરુ દક્ષિણા આપે તોય ભલે, ના આપે તોય ભલે. તો એ યાત્રા ચાલુ થઈ અને દ્વારકાધીશની કૃપા કે હું તો ખાલી કામ કરું છું પણ ઈશ્વર ખૂબ સારું પરિણામ આપે છે. પહેલાં જ વર્ષે આપને આનંદ થશે, ટેટ પરીક્ષામાં ગુજરાત ફર્સ્ટ, એ પછી નર્સિંગમાં ગુજરાત સેકન્ડ આવી છોકરી, ડેપ્યુટી કલેક્ટર બન્યા, પીઆઈ બન્યા, પીએસઆઈ બન્યા, ટીચર્સ તો લોટ ઓફ. અને આજે પણ હમણાં જ અમારા ઉર્વશીબા કે જે ઉપલેટાની અંદર ગુજરાતના સૌથી નાના સીડીપીઓ બન્યા. એટલે આપણને આનંદ થાય, એક પછી એક બધા લાગતા જાય છે નોકરી. અને સાથે સાથે મેં ડિજિટલ ઇન્ડિયા એનો સરસ ઉપયોગ કર્યો કે મોદી સાહેબનું સપનું હતું એ સમયે જ મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી, તો 4,500થી પણ વધુ વિડીયો, જેમાં મેથ્સ હોય, રિઝનિંગ હોય, ઇંગ્લિશ હોય, જીકે હોય, ગુજરાતી, બધું.
ક્યાં વાત.
અને હું બધા સબ્જેક્ટ લઉં છું, એટલે કોઈ ડિપેન્ડન્સી રહેતી નથી અને મારી જાતે જ્યારે પણ સમય મળે એ હું મૂકું છું. બીજું મેં વિશેષ એ કર્યું કે વિદ્યાર્થીઓ નિરાશામાં બહુ આવી જાય છે.
યસ.
ક્યાંક કોઈ એવી ઘટના બની ગઈ, કોઈ એવું ઘરમાંથી કોઈ એવું બોલ્યું, તો એ નિરાશા ન આવે એ માટે મેં કોરોના કાળથી જ દરરોજ 10 મિનિટ લાઈવ આવવાનું ચાલુ કર્યું. અને આપને આનંદ થશે, પણ એક દિવસના બ્રેક વિના આજની તારીખે પણ રાત્રે 9 વાગે હું લાઈવ આવી અને વિદ્યાર્થીઓને મોટિવેટ કરવાનો પ્રયાસ કરું છું. જી.
હવે આ વસ્તુ મારે કદાચ ઘર બેઠા હું ત્યાં આવી નથી શકતો, હું કદાચ પોરબંદર બેઠો છું કે ત્યાં છું, તો મારે શીખવું હોય તો કઈ રીતે શીખવાનું?
જી જી બિલકુલ. અમે શું એક કર્યું છે કે યુટ્યુબના તો વિડીયોઝ છે, પણ હવે આજે જે રીતે હરીફાઈ ચાલી છે તો એમાં પુસ્તકોની જરૂર પડે અને ઓનલાઈન ટેસ્ટની જરૂર પડે. તો મેં ડ્રાઈવ ઉપર ખાલી ક્લાઉડના ખર્ચે લગભગ 5 રૂપિયા જેવો દરરોજનો એવા ખર્ચ ઉપર 10-10 કલાક કામ કરી શકે એટલું મટીરિયલ દરેક લોકો સુધી પહોંચે એવો પ્રયાસ કરીએ છીએ. એટલે હેતુ એ જ છે કે કોઈ પણ વિદ્યાર્થી કામ કરી શકે અને જેની આર્થિક સ્થિતિ સાવ નબળી છે તો અમે એ બધી વસ્તુ ફ્રીમાં પણ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. તો આવો એક પર્પઝ છે કે બધા આગળ વધે અને જ્ઞાન તો એવી વસ્તુ છે કે એ ક્યારે ક્યાં કામ આવશે એ ખબર નહીં પડે.
જેટલું વહેંચો એટલું વધે.
યસ. બીજી એક પણ મારે વાત કરવી છે, ગવર્મેન્ટ જોબની તૈયારી સૌએ કરવી છે. શું કામ કે એ તમને આમ જોઈએ તો પર્સનાલિટી ડેવલપમેન્ટનો કોર્સ છે. જ્યારે કોઈ વિદ્યાર્થી મેથ્સ શીખે છે, રિઝનિંગ શીખે છે, ત્યારે એનું લોજિક પાવરફુલ થાય છે, જેની આખી જિંદગી કામ આવશે.
બરાબર.
જ્યારે એ ભાષા શીખે છે, ગુજરાતી શીખે છે અથવા અંગ્રેજી શીખે છે, ત્યારે એમની કોમ્યુનિકેશન સ્કિલ ડેવલપ થાય છે. અને જીકે તો ગમે ત્યાં કામ આવશે. હું તો ઘણી વખત કહું કે જીકેની એવી સરસ તૈયારી કરો કે આપણે કેબીસીમાં જવું છે અને કરિયર બનાવવું છે. અને તમને આનંદ થશે, અમારા દીપકભાઈ છે કેબીસીમાં હમણાં 12.5 લાખ કમાઈને એક સરસ રીતે બધાને પ્રેરણાના સ્ત્રોત બન્યા છે.
સાહેબની મહાનતા એ છે કે પોતે બેંકમાં હોવા છતાં રિટાયર પછી કામ કરવું ને લોકો ફરવા જાય, કોઈ પણ એક્ટિવિટી નથી કરતા, પણ સાહેબમાંથી ને મને શીખવા એટલું મળ્યું કે ક્યારે ઘરે ના બેસવું, જે કંઈ જોબની અંદર છો કે કંઈ. અને શિક્ષકો માટે તો હું એટલું કહું છું કે સાહેબ જો બેંકની અંદર એક જ એમનો હોય કે સવારે આવે ને સાંજે ઝીરો કરી દેવાનું, પણ શિક્ષક તો જ્ઞાન જેટલું પીરસે છે ને સાહેબ એટલું ડબલ થાય. કહેવાય કે ભારત દેશની અંદર છે ને એટલા બધા શિક્ષકો ઘરે ઘરે છે નથી એટલા જોબ કરે છે, અને એટલું બધું આપણી પાસે શિક્ષણ અને ભંડાર ભરેલો છે.
મને કહેવાનું બિલકુલ
તો એ શબ્દમાં
બિલકુલ. હું છે ને શિક્ષકોને ખાસ કહીશ કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, આ બધા આ વિષયો એવા સરસ છે કે જો આપ રિટાયર્ડ થઈ ગયા હો ને તો આસપાસ નજર કરજો, ઘણા બધા લોકો એ રાહ જોઈને તમારી બેઠા છે અને તમારો સમય પણ સરસ થશે અને એમની પ્રગતિ જોઈને તમને આનંદ પણ ભરપૂર થશે.
તો આવા નવા વિડીયો જોવા મારા યુટ્યુબ ઉપર આપ જશો અને તમે પણ કોમેન્ટ કરજો આવા નવા વિડીયો જોવા હોય, અને સાહેબનો પણ હું તમને કોન્ટેક્ટ નંબર આપી દઈશ.
ચલો, આપી જ દઉં કે તમે લોકો કોઈ પણની તૈયારી કરતા હોય તો તમારે ગવર્મેન્ટ જોબ એવું મારા વોટ્સઅપ મેસેજ કરજો 9033557799. ખાલી મેસેજ કરજો. ક્યાંય પણ અટકતા હો તો મારો પ્રયાસ રહેશે કે તમને આગળ કેવી રીતના આગળ વધવું, અને ક્યાંય મૂંઝાતા હો તો પણ મેસેજ કરવાની છૂટ છે.
એટલે હવે કોઈ ગભરાવાની જરૂર નથી.
બિલકુલ.
આપણા ઘરના આંગણે અને આપણા જ મોબાઈલની અંદર સાહેબ આવી ગયા છે. ખૂબ ખૂબ સાહેબ આભાર.
Thank you, thank you very much. Thank you.